સુરતમાં નવરાત્રિની શરૂઆતના પહેલા નોરતે જ વિવાદ સર્જાયો હતો. સુવર્ણ નવરાત્રિમાં બજરંગ દળે અન્ય ધર્મના લોકોને પકડતા આયોજકોએ માફી માંગી હતી. નવરાત્રિના પહેલા નોરતે જ વિવાદ સર્જાયો હતો. બજરંગ દળ અને વિહિપ દ્વારા નવરાત્રિ મહોત્સવમાં અન્ય ધર્મના લોકોને ન આવવા ચીમકી આપી હોવા છતાં પણ સુવર્ણ નવરાત્રિમાં અન્ય ધર્મના લોકો આવતા માફી માંગવી પડી. બજરંગ દળે સુવર્ણ નવરાત્રિમાં અન્ય ધર્મના લોકોને પકડતા હોબાળો થયો હતો, તો પોલીસે મામલો થાળે પાડી સુવર્ણ નવરાત્રિના આયોજકોએ બજરંગ દળ અને પૂરા હિન્દુ સમાજની માફી માંગીને પોલીસને સાક્ષી રાખીને આવતા વર્ષે અન્ય ધર્મના લોકોને ના રાખે તેની બાંયધરી આપી હતી.
હિન્દુ સમાજની માફી માંગો કે ભાઈ, આ વખતે અમે જે કંઈ ભૂલ કરી છે, નેક્સ્ટ ટાઈમ આવી ભૂલ અમે નહીં કરીએ. તમે મજબૂર નહીં કરો સંગઠનોને કે ભાઈ, અહીંયા ખોટી નવરાત્રી ડિસ્ટર્બ થાય ને આપણા જ સમાજના લોકો જે ગરબે રમે છે એ લોકો ડિસ્ટર્બ ના થાય. અમને શોખ નથી કે અહીંયા આવીને અમે લોકો આ બધું ડિસ્ટર્બ કરીએ. તમે મજબૂર કરો છો સંગઠનો.
અમારે ત્યાં 2 વર્ષ 3 વર્ષથી છેલ્લા તમે આવ્યા પછી કોઈ પણ બાઉન્સર મુસ્લિમ છે નહીં અને મુસ્લિમ ગરબા ખેલ્યા અને મેં એન્ટ્રી કરાવતા હતી. ફક્ત અમારે અમુક તાલ ઢોલવાળા મુસ્લિમ છે. અમે આવતા વર્ષથી ધ્યાન રાખશું કે કોઈ પણ હિન્દુ ભાઈઓની લાગણી ન દુભાય. આ વર્ષે અમે એનો કોન્ટ્રાક્ટ અત્યારથી જ રિન્યુઅલ કેન્સલ કરી દીધું છે. નેક્સ્ટ યરથી કોઈ પણ મુસ્લિમ તબલાવાળો કે સિંગર, કોઈ પણ વ્યક્તિ મુસ્લિમ આવશે નહીં, એની અમે બાંહેધરી આપીએ.
આને કહો ભાઈ, V1 ને નામથી કહે કે V1.
જય શ્રી રામ.
શાંત રહો, શાંત રહો. V1 સુવર્ણ નવરાત્રી આજના પછી કોઈ બી વિધર્મીને કોન્ટ્રાક્ટ આપશે નહીં એમ બોલ.
V1 સુવર્ણ નવરાત્રિમાં આજ પછી કોઈ બી વિધર્મીને કોન્ટ્રાક્ટ આપશે નહીં.